નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં શિખાઉ કાર ચાલક યુવતીએ કેટલાક પાર્ક કરેલા વાહનોને અડફેટમાં લીધા હતા. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં જલારામ નગર પાસે વિચિત્ર અકસ્માત બન્યો હોવાના બનાવ સામે આવ્યો હતો, જેમાં શિખાઉ કાર ચાલક યુવતીએ કેટલાક પાર્ક કરેલા વાહનોને અડફેટમાં લીધા હતા, જેને પગલે વાહનોને ભારે નુકસાન થયું હતું. જો કે આ બનાવમાં કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. જ્યારે આ બનાવ અંગે સ્થાનિક મહિલાએ વધુ માહિતી આપી હતી.
જલારામનગર બી ત્રેવીસ નંબર, અમારા ઘરની બહાર જ, અમારા ઘર પાસે જ ગાડી અમારી ટાટા પંચ પાર્ક કરેલી હતી, સિક્સ સિક્સ સેવન ટુ. તો બહુ જ મોટો અવાજ આવ્યો. અમે લોકો ઘરમાંથી બહાર આવ્યા તો જોયું તો અમારી કાર જ્યાં પ્લેસ કરેલી હતી પાર્ક, ત્યાં આગળ આ બીજી કાર આવી ગઈ. તો અમે અમારી કાર શોધતા હતા કે ક્યાં છે, તો પછી અમારી કાર અમે ત્યાં રોડની વચ્ચે જોઈ કે પાછળથી બધું જ તોડી નાખેલું છે અને અહીંયા બીજા બે વ્હીકલ પણ અથાડેલા છે. આ સાડા અગિયાર વાગે થયું અને એ છોકરી પાસે ખાલી લર્નિંગ લાઇસન્સ જ છે ને એકલી હતી કારમાં.
જે રીતે વડોદરા પોલીસ ટ્રાફિકનું અવેરનેસનો કાર્યક્રમ ચલાવે છે, શું કહેશો કે આ મોટા ઘરના નબીરાઓ આવી રીતે એક્સિડન્ટ કરતા હોય છે અને પછી પોલીસ દ્વારા સેટલમેન્ટ થઈને છૂટી જતા હોય છે?
હવે તો જે કર્યું છે એ ભોગવશે ને અમને તો બીજું કંઈ જોઈતું નથી. અમારે અમારું કામ થવું જોઈએ બસ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.